એટલે પણ કે અમે બાકી રાખ્યું હોય છે, અમારા કાકા થાય તો અમે નહીં સમજાવ્યું હોય. સમજાવી સમજાવીને થોડો કૂડ કાઢી નાખ્યું. ચાર પાંચ મહિના પહેલાં દેવલાએ બે ત્રણ સભાઓ કરી નાની નાની, સમજ્યા? એમાં ત્રિકમ કાકાને, ડાયા કાકાને, ગગજી કાકાને. એમાં અમારા ત્રિકમ કાકા તો હાવ અકલ મઠા રહે કે આ જે બી વાળા હવે ચેકિંગમાં આવે ને એટલે કે બતાવી દેવું છે, ગામમાં કરવા નથી દેવા, પાણા વળે કરવી છે. ત્રણ ચાર દી થયા એટલે ચાર પાંચ જીપો આવી એટલે આ ત્રિકમ કાકાને બધા થઈ ગયા ભેગા.
દેવલો હશે ને હારે તો.
આ દેવલો થોડો હાથમાં આવે, એ તો વાડીએ વહી ગયો હતો. આ બધા કિલો પથ્થર મારો તો ઓલા ભાગી ગયા. હાંજક બાજુ થયું ને તો ગામમાં લાઇટ વહી ગઈ. બધા કે લાઇટ કેમ ગઈ, કેમ કે અહીંયા ઓફિસેથી ફોન કર્યો, હા ઘરેથી ઓફિસે ફોન કર્યો કે લાઇટ કેમ નથી? અહીં મોદરમાં ડીપી છે ને ત્યાંથી જમ્પર કાઢી નાખ્યા હતા. અહીંથી પાછા ભેગા જાય છે ત્રિકમ કાકાને દેવલો ને પાછી આવી ગયો એ પાછો, અને બીજા બે ત્રણ જણા ત્યાં સીબીન ઓફિસે ગયા કે ગામમાં નાના છોકરા હોય મસર તોડી નાખે ને એવું કરવામાં આની ગયા. એટલે ઓલા પૂછ્યું, ભાઈ તો તમારે પથ્થર મારો ન કરવો જોઈએ ને? તો ત્રિકમ કાકા કે હવે એમાં શું થયું, તમારી ચાર પાંચ જીપો આવી, હોરન વાગ્યા, એમાં છોકરા બધા ગામમાં ઘરમાંથી બહાર નીકળી ગયા, નાના નાના છોકરા. એમાં એક છોકરાએ કાંકરી સાળો કર્યો, એમાં બધા રમતે ચડી ગયા એ કે, સમજે? નકર કે મોટા થઈને અમે થોડા કંઈ પથ્થર મારા કરીએ કે, અને છોકરાઓને પછી તો થોડા હાથમાં આવે, હાથમાં રહે કે. બોલે કે બોલે તરત મોબાઈલની અંદર વિડીયા અને ફોટાને બધું બતાવ્યું, લખ્યા બધાના નામ, થઈ પોલીસ ફરિયાદ. તે હવે કોર્ટની અંદર ધક્કા થાય છે. આ ગુઠિયાનું જો ને હમણાં ચાર દી પહેલાં જોણ હતું તો એ ગુઠિયું જોયું હતું ને છોકરી બે હા પાડી દીધી એકબીજાની, અને અહીંથી ત્રિકમ કાકાને એ બધા ન્યાય જોઈ આવ્યા, તો એને હા જ હતી, બધાને ગમી ગયું. એટલે ત્રિકમ કાકા કીધું કે તમે હવે જોઈ જજો એ કે, એટલે આ શાળામાં પાકું થઈ જાય એમ. એ લોકો બરોબર જોવા આવ્યા અને આમ ચા પાણી પીતા હતા તો પોલીસની જીપ આવી નિવેદન લેવા. એટલે તો નિવેદન તો લીધું અને કહેતા ગયા કે પરમ દિવસે પાછા પોલીસ સ્ટેશન કે આવી જજો ને હાજરી પુરાવી જજો. તો એટલે મહેમાન ચા પીને પધરું ક્યાં ગયા ડેલી બહાર, કાંઈ હાય ન કીધી, કાંઈ ના ન કીધી. એ ઊભા રહી લીટી કાઢે ગયા. આની પહેલાં એક દી એવું થયું હતું.